હળવદમાં સબસિડીયુક્ત ખાતર વેચવાના કૌભાંડમાં સપ્લાયર ચેતન રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. સબસિડીવાળું યુરિયા ખાતર બારોબાર વેચી દેવામાં આવ્યું હતું. 2024માં હળવદમાંથી ખાતરનો જથ્થો પકડાતા કૌભાંડ ખુલ્યું હતું. તો ગોડાઉનમાં 1437 ખાતરની બેગ પણ મળી આવી હતી. 25 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને ખેતીવાડી નિયામકે 5 શખ્સો સામે ફરિયાદ પણ નોંધી હતી. સંવાદદાતા વિશાલ અમારી સાથે જોડાઈ ગયા છે. હળવદમાં સબસિડીયુક્ત ખાતર વેચવાના કૌભાંડનો પર્દાફાશ, શું વધુ અપડેટ?
ત્યારથી ચોક્કસપણે વાત કરવામાં આવે તો ગત ડિસેમ્બર મહિનાની અંદર હળવદમાંથી સબસિડી ખાતર ને લઈને અન્ય બેગમાં ટ્રાન્સફર કરી વેચવાનું જે મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં ભાજપ નેતાના ભાઈ સહિત 5 સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અલગ અલગ ડ્રાઈવર સહિત 4 લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ આજે વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આરોપીના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા છે. ત્યારબાદ આરોપીના રિમાન્ડ મંજૂર થશે કે કેમ અને કેટલા દિવસના રિમાન્ડ મંજૂર થશે, પછી કેટલા સમયથી આ કામગીરી ચાલતી હતી, ક્યાંથી લાવવામાં આવતું હતું, ક્યાં મોકલવામાં આવતું, આ બધી જ તપાસ બાદ માલુમ પડશે કે આની કોણ કોણ સામેલ હતું. આરતી.
જી, આભાર વિશાલ માહિતી આપવા બદલ.